Hello friends, Pravina Ahir kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીએ મલાઈ રબડી ખીર. અને જો મિત્રો તમને મારા વીડિયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ મલાઈ રબડી ખીર. તો મિત્રો, મલાઈ રબડી ખીર બનાવવા માટે મેં એક પેન લીધેલી છે, એમાં એક ચમચી દેશી ઘી લીધેલું છે. હવે આપણે ગેસને ચાલુ કરીશું અને ઘીને ઓગળવા દઈશું. તો મિત્રો, ઘી આપણું ગરમ થઈ ગયું છે. આ મેં ભાતિયા ચોખા લીધેલા છે. આપણે ખીર ભાતિયા ચોખાની જ બનાવવાની છે. આને મેં કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધેલા હતા અને પછી મેં આવી રીતે ગળણીમાં કાઢી લીધેલા છે, જેથી પાણી નીકળી જાય. એને એમાં જવા દઈશું. પાણી એકદમ નિતારી લેવાનું છે આપણે. આવી રીતે થોડીવાર આપણે ઘીમાં ફેરવી લેવાના છે આપણા આ ચોખાને. મિત્રો, આની બાજુમાં તમે બાસુંદી, ફ્રૂટ સલાડ કોઈ પણ તમે લિક્વિડ હશે એ તમને ફીકા લાગશે, એટલી મસ્ત આ ખીર તૈયાર થાય છે. બધા જ ને ખૂબ ભાવશે એટલી મસ્ત આ ખીર થાય છે. તો આવી રીતે સરસ આપણે ઘીમાં ફેરવી લીધેલા છે. હવે મિત્રો, મેં આ ફૂલ ફેટ અડધો લીટર જેટલું દૂધ લીધેલું છે, એને જવા દઈશું. હવે આપણે આવી રીતે આમાં આપણા જે ભાતિયા ચોખા છે એને ઉકાળીશું. તો હવે આવી રીતે આને ઉકાળી લેશું. તો મિત્રો, આવી રીતે આપણે 7 મિનિટ માટે ઉકાળેલું છે. એકદમ સરસ ચોખા થઈ ગયા છે આમાં. હવે આપણે એક ચોખાને આપણે આવી રીતે લઈ જોઈ લેશું તો તરત જ આમ એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આપણે આમાંથી થોડા ચોખાને કાઢી લેશું અને એને મિક્સરની જારમાં ક્રશ કરી લેવાના છે. આપણે એકદમ રબડી ટાઈપની ખીર બનાવવાની છે. મિત્રો, સ્કીપ કર્યા વગરનો એન્ડ સુધી આ વીડિયો જોજો, એકદમ મસ્ત ખીર તૈયાર થાય છે. તો હવે આપણે આમાંથી થોડી કાઢી લેશું અને આપણે રબડી જેવી બનાવવાની છે.
હવે આને ધીમા તાપે આપણે ઉકાળવાનું છે અને આને આપણે મિક્સરમાં ક્રશ કરી લેશું. તો મિત્રો, આવી રીતે મેં મિક્સરના બાઉલમાં ક્રશ કરી લીધેલું છે, એમાં જવા દેશું. એકદમ મસ્ત આપણી રબડી ખીર તૈયાર થઈ જશે. દૂધ આપણે ફૂલ ફેટવાળું લેવાનું છે. હવે મિત્રો, આપણે આમાં ખાંડને જવા દેશું, સ્વાદ પ્રમાણે ખાંડ જવા દેશું. હવે મિત્રો, આપણે આ અડધો કપ જેટલી ખાંડ છે એને જવા દેશું અને હવે ખાંડને પણ એમાં ઓગળવા દેવાની છે. મિત્રો, વધારે મીઠું ખાતા હોય તો તમારે વધારે માઇનસ પ્લસ તમે કરી શકો છો અને ઓછું મીઠું ખાતા હોય તો તમારે ઓછી નાખવાની છે. આપણે સ્વાદ પ્રમાણે ખાંડને નાખવાની છે. તો આવી રીતે સરસ ખાંડને પણ સેટ થવા દેશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે આને ચલાવીશું. હવે મિત્રો, આ મેં 2 ચમચી જેટલી ઘરની મલાઈ, જે આપણે દૂધમાંથી મલાઈ નીકળે છે એ લીધેલી છે, એને એમાં જવા દેશું. આપણે મલાઈ રબડી ખીર બનાવીએ છીએ, એના માટે આપણે મલાઈ પણ નાખવાની છે. હવે મિત્રો, આવી રીતે સરસ મલાઈ પણ સેટ થઈ ગઈ છે. હવે મિત્રો, મેં આ 3 ચમચી જેટલો મિલ્ક પાવડર લીધેલો છે, જે માવાનો ફ્લેવર આપે છે આપણે આ ખીરમાં. એમાં થોડું દૂધ નાખી અને મિક્સ કરી અને એમાં જવા દેશું. આપણે પહેલાં દૂધ નાખી અને મિક્સ કરી લેવાનું છે.
વીડિયો ઉતારવા આવ્યો, હું નીકળ્યો છું. હવે પડ્યા તો આપણે હા, એમ વીડિયો પડ્યા.
આવી રીતે મિલ્ક પાવડરને પણ સરસ મિક્સ કરી લેવાનું છે.
તો સરસ આપણી આ મિલ્ક પાવડર પણ સરસ મિક્સ થઈ ગયું છે. હવે મિત્ર, આપણે આ સ્ટેજ ઉપર થોડા કેસરના તારને ઉમેરી દઈશું. એને પણ મેં પહેલાં દૂધમાં પલાળીને રાખેલા છે. આ દૂધમાં પલાળીને પહેલેથી રાખેલા છે, એને એમાં જવા દેશું. કેસર ફરજિયાત નાખજો મિત્રો, એકદમ મસ્ત આપણી ખીર તૈયાર થાય છે. અને આમાં તમે ઇલાયચી પાવડરને પણ નાખી શકો છો. એકદમ મસ્ત આપણી રબડીદાર ખીર તૈયાર થવા માંડી છે. આ જગ્યાએ પછી તમારે ટેસ્ટ કરી લેવાનો છે. આમાં ખાંડ ઓછા વધતી હોય તો તમે ઉપરથી નાખી શકો છો. પછી એકાદ 2 મિનિટ માટે થવા દેવાનું એટલે સરસ સેટ થઈ જાય ખાંડ પણ. આવી રીતે સરસ આપણી ખીર તૈયાર થઈ ગઈ છે. મિત્રો, આવી રીતે ક્યારે ના બનાવી હોય તો જરૂરથી આવી રીતે ખીર બનાવજો, બહુ મસ્ત તૈયાર થાય છે આ ખીર. હવે આપણી ખીર તૈયાર છે. હવે આપણે એને થોડા બદામ પિસ્તાથી એને આ કતરણ કરેલ છે બદામ અને પિસ્તાની, એને એમાં જવા દેશું. મસ્ત આપણી ખીર તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દેશું અને એક બાઉલમાં આપણે ખીરને કાઢી લેશું. તો મિત્રો, તૈયાર છે આપણી આ મલાઈ રબડી ખીર. હવે એને આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લઈશું. તો મિત્રો, કેવી લાગી આ મલાઈ રબડી ખીર એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.